રામચંદ્રજીએ રાવણના એ દસ મસ્તકના એ ઘમંડનો જે પ્રલય કર્યો, આસુરી સંપત્તિ ઉપર દૈવી સંપત્તિનો જ્યારે વિજય થયો, લંકાની ધરતી હજારો વર્ષથી કચડાયેલી ગુલામી અવસ્થામાં જીવનારી એ પ્રજા અને સુખી થઈ ગઈ અને ખૂબ આનંદ થયો. એવી જ એક વાત આધ્યાત્મિક દુનિયાના સાધકો માટે એ છે, એને દસ મસ્તક હતા, દસ મસ્તક જેટલી શક્તિ હતી, એટલા એના બાહુ હતા. મસ્તક કે બાહુ રાવણને પ્રભુએ જે વધારે પડતા આપેલા, એનો ઘમંડ પરાકાષ્ઠાએ, એની શક્તિ પરાકાષ્ઠાએ. છતાંય દરેક વ્યક્તિ પ્રભુની પ્રભુતા આગળ ઝીરો કહેવાય. આધ્યાત્મિક માર્ગે ચાલનારા સાધકો, જે સાધકોએ અંતરના ઊંડાણમાંથી એક પ્રાર્થના જ કરી હોય, કેવળ તમને રાજી જ કરવા છે, પણ એ સાધકોએ જાગ્રત રહેવાનું છે. એક બાજુ છે તમારી ટોપ સુરુચિ, બીજી બાજુ છે આત્માને ભક્તિરસમાં જબડવા માટે રામચંદ્રજીના ચરણોમાં મૂકવા માટેની એક ધારી તમન્ના. એ સુરુચિ અને તમન્નાની વચ્ચે સૂક્ષ્મ શરીરનો એક મોટો કજિયો છે. ધીમે રહીને વાતને સમજવા માટે પ્રયત્ન કરજો. વિજયાદશમી આવીને ગઈ કેટલી એ કરોડો જન્મથી ઇન્દ્રિયોને આધીન વર્તીને મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઉપર પડેલા જે સંસ્કાર, એક બાજુ પ્રચંડ મહિમામાં બેઠા છે, એક બાજુ પ્રચંડ કેવાય સહજાનંદ, અનંત અવતારના અવતારી એવા પુરુષોત્તમ નારાયણ અક્ષર બ્રહ્મની જ કલ્પના નથી કરી શકતા તો નારાયણની ક્યાંથી?
આઇન્સ્ટાઈને બહુ અદ્ભુત વાત કરી. મોસ્ટ માઇન્યુટ એટમમાં પણ નાઇન્ટી એઇટ પર્સન્ટ વેક્યુમ અને આમાં બે ડેડ, એક ચેતન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન, પ્યુટ્રોન, એ અંદર ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. પણ એ મોસ્ટ માઇન્યુટ એટમમાં જો આ એક ચેતનતા અક્ષરબ્રહ્મની ન હોત, માનવી કોઈ પદાર્થનું સર્જન ન કરી શકે હોત. આ શરીરમાં અક્ષર બ્રહ્મ એક સેકન્ડના બસો માઇલની સ્પીડે એનો પ્રવાહ વહી રહ્યો છે, જેને લઈને આપણું પેટ, આપણી જાંઘ, કુલા બધું જ સ્થિર છે, બાકી લોચા પડી જાય. કલ્પનાતીત એવું અક્ષરબ્રહ્મ જેને લઈને ફૂલ, સુવાસ, ફળ એનો ટેસ્ટ, અનાજ એની આગવી વિશેષતા શક્તિ, સૂકો મેવો એની આગવી વિશેષતાઓ. જગત કંઈક શ્વાસ શાંતિનું લઈ રહ્યું છે, એની પાછળની અક્ષરબ્રહ્મની શક્તિ છે, એ કલ્પનાતીત છે. અનંત બ્રહ્માંડના અનંત બ્રહ્માંડને અનુની જેમ ઉડતા ફરે એવું એનું સગુણ સ્વરૂપ અનંત મુક્તોને ધારણ કરીને ભગવાનના સુખે સુખી સુખ્યા કરી પોતે બધાને ધારણ કરી આનંદ કરાવી રહ્યા છે. અક્ષરબ્રહ્મ કલ્પનાતીત છે, આત્માને છે, વ્યાપક છે. એમાં અંતર્યામી પણે ભગવાન સ્વામિનારાયણ થયા છે. આ વર્ણન હું તમને એટલા માટે કરું છું, બરોબર સમજજો, ધીમે રહીને સમજજો. માયાનો લેશ મૂળ પુરુષને પહોંચતો નથી, માયાનો પ્રભાવ મૂળ પુરુષને ન પહોંચી શકે. મૂળ પુરુષ એટલે અક્ષરધામનો એક કનિષ્ઠમાં કનિષ્ઠ મુક્ત, અતિ ઉત્તમ કોટીના મુક્તો, ગુણાતીત, ક્યાંથી એ પ્રભાવને પહોંચે? કરોડો જન્મથી આ જ ઇન્દ્રિયોથી કચરો ચાર અંતકરણ પર નાખી એ કક્ષાએ આપણે હલકટને ગંદા બનાવી દીધા છે, જેના ફળ સ્વરૂપે એક બાજુ નિષ્ઠા બી છે અક્ષર પુરુષોત્તમ મહારાજની.
બીજી બાજુ સમ સુહૃદ ભાવને એકતાના સનાતન સિદ્ધાંતને સમજીએ એવી છે. ત્રીજી બાજુ ભૂલકોની યાત્રા બી છે. ચોથી બાજુ ભજન સ્વાધ્યાય બી છે. કલ્પનાતીત એવી જે પુરુષોત્તમ નારાયણની પરાશક્તિ આખી દુનિયાના ચૈતન્યને એક સેકન્ડના કરોડમાં ભાગમાં ચૈતન્ય સ્વરૂપ બનાવી દે, જડને ચેતન બનાવી દે. કરતુમ અન્યથા કરતુમ શક્તિને ધારણ કરનાર પુરુષ. હવે મહિમાય ગાયો યોગીજી મહારાજ જેવા સંત પુરુષોનું ખૂબ મહિમા સાંભળ્યો. બીજી બાજુ એક કમનસીબી છે, એક બાજુ અઢળક સમૃદ્ધિ આત્માની વિશે છે, બીજી બાજુ મોસ્ટ માઇન્યુટ પ્લેસમાં એક સૂક્ષ્મ શરીર આત્મા પર એક અક્ષરે ચોટેલું છે. અને એ માઇન્યુટ શરીરમાં ચાર વિભાગ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અને ચારેયના સૂક્ષ્મ સૂક્ષ્મ રોગો. બીજી બાજુ અદ્ભુત વાત ભગવાન સ્વામિનારાયણે કરી, જ્યાં ગુણાતીત પુરુષ છે ત્યાં મારું અક્ષર, ત્યાં અક્ષરધામનું મધ્ય છે. આ વચનામૃતની વાત છે. સૌ તેજોમય દિવ્ય પ્રકાશે યુક્ત તમે ત્યાં બેઠા છો જ. આવી વાતો કેટલાય વચનાત્મા ભગવાન સ્વામિનારાયણે કરી. આત્મીય પર્વ ઉજવાઈ ગયા, અન્નકોટ ઉત્સવો કેટલાય ઉજવાઈ ગયા, કેટલા વર્ષોથી અમે ઉજવીએ છીએ. નિર્ગુણ સ્વામીને સંતો પચીસ પચીસ વર્ષના વાના વહી ગયા. આપણે એક તાજવાથી કંઈક તોડવું છે. એક બાજી આટલું બધું પ્રચંડ માયાને એક સેકન્ડના લાખમાં ભાગમાં અનંત જીવોની માયાને, જીવોને આવરી લેનારી, અનંત બ્રહ્માંડોને આવરી લેનારી માયા અક્ષરધામના એક સોપારી જેટલા પ્રદેશમાં લય થઈ જાય છે. કોમ્પ્યુટરનો હિસાબ નહીં કાઢી શકે, કોમ્પ્યુટર ત્યાં ઝીરો થઈ જાય. આવું અક્ષર બ્રહ્મ નારાયણ કલ્પનાતીત, એના આપણે બધા ઉપાસકો. એમાંય ભૂલકુની અદ્ભુત સમજણ કેટલાય સેવકોનો એટલી સરસ આવી છે.
ઘણા બિચારાને ખબર જ નથી. પણ જ્યાં સુધી યોગીજી મહારાજના જીવનમાં ડૂબાય નહીં ત્યાં સુધી ભૂલકું શું ચીજ છે એમાં આપણે સ્થિર નહીં રહી શકીએ. એ યોગીજી મહારાજ, એમની સાથે હું ગોંડલ મંદિરમાં, મને કે ચાલો દર્શને કરી આવીએ, અમારી જોડે આવો. ઘોડા ગાડી, ઘોડો પડવાની તૈયારી પર એવું દમલું શરીર. યોગી મહારાજ અંદર બેઠા, હું બેઠો. ઘોડાગાડી ચાલી મંદિર તરફ, જૂના મંદિર તરફ દર્શન. દિવાળીના એ દિવસો સ્વામીજી મને કહે કે આખા ગોંડલ ગામમાં હું પ્રસાદ વેચું છું. મને કેટલા સંકલ્પો ઊભા થઈ ગયા. પહેલો સંકલ્પ તો એ ઉઠી જાય, સત્સંગી નથી ને વાય. તરત જ પેલો સારથી બિચારો ઘોડાગાડી વાળો, યોગી મહારાજ એટલું જ કે આમ લઈને આપણે આમ જવું છે, આમ જ જવાશે, તું ઉતરી જા જોગી. યોગી મહારાજ અસ્તિત્વ રહિત એક કક્ષાએ વર્ત્યા, એને ઘોડાગાડી વાળો તું કહી શકતો હતો. ધીમે ધીમે કડા કરીને હેતે કરીને પાછી ઘોડાગાડી. કોઈ સત્સંગી નહીં તો વીસ પચીસ હજાર ઘરોમાં પ્રસાદ અન્નકૂટનો પહોંચાડે, જાતે જાય, પગે લાગે, સેવા મળે કે ન મળે. હું જ્યારે ગોંડલ મંદિરમાં ગયો ત્યારે એક સત્સંગી ગોંડલના, પછી ત્રણ, પછી પાંચ. યોગી મહારાજ કે થોડા યુવકો વધે તો પછી શરૂ કર્યું તો વીસ શરૂ થયા.